કેમ છો મારા કલેજાઓ? જોવો તમે જોઈ શકો છો બીચ ઉપર આખા મારા પગ બૂટ બધું પલાળી નાખ્યું, એવો મોસમ છે અહીંયા, એક નંબર. જોઈ શકો છો તમે દરિયામાં કેવા મોજા આવી રહ્યા છે. એક વખત અહીંયા આવો તો વિઝિટ જરૂર કરજો ને કમેન્ટ કરજો કયા ગામનો આવો નાગો ફૂગો ખતરનાક દરિયો છે જો અમને પલાળી દે છે. જોઈ શકો છો ગાઈસ તમે, ફૂલ મોજ છે આજે. બાકા જીકી બ્લોગમાં બન્યા રહેજો, હજી તમને ઘણું બધું દેખાડવાનું બાકી છે મારા કલેજા. જોવો તમે જોઈ શકો છો એકલી હોળકીઓ સ્ટીમર અલગ અલગ ગામની બધી. જો આ માંગરોળની છે, કોક ચોરવાડની હોય, કોક જુનાગઢની હોય, એવી બધી હોળકીઓ છે. એક નંબર બધું લોકેશન છે અહીંનું. જોવો તમે, દીવ ગોવાર દમણ બમણનું કાંઈ આવે જ નહીં. જો એક બીજી નાની અમથી હોળકી આવી રહી છે. આ હા હા હા, મોજા તો અહીંયા જ છે હો ભાઈ સંજયભાઈ, એક નંબર છે હો અહીંયા લોકેશન. જો બધું તમે કેમ હોળક્યું બોળક્યું, આ ચાચા જો બેઠા.
આ ઉલટી હમણાં વાંચતો જો.
હા હો ભાઈ સાચું. જો એક હોળકી બહાર આવી રહી છે, અમે જોવી છીએ. ચાલો કાંઈ વાંધો નહીં, તો આવું સુધી આપણે સામેનું ઉતારી લેવી. મા બાપ કા સહારા. ચાચા તમારે નથી જવું? હે હું તમારે નથી જવું અંદર?
અમારે દારૂ
આ કાં શૂટિંગ ઉતારે?
બસ
ના, હવે ફરવા આવ્યા ખાલી.
ખાલી ફરવા.
ફોટા બોટા પાડીએ, મજા કરી. અશ્વિનભાઈ ના મોબાઈલ.
જોઈ શકો છો તમે બધી કોર એકલી હોળક્યું જ છે. અહીંયા હોળક્યું પડી છે બધી. જો રમ રમજાનની
હવે લેખું નહીં તો કેટલા ગોઠવા.
પછી સામે જો મા બાપ કા સહારા. કેમ છો મારા કલેજાઓ? જોઈ શકો છો તમે લોકેશન એક નંબર છે. આવું તમે તમારી જિંદગીમાં લોકેશન નહીં જોયું હોય, મેં પહેલી વખત જોયું. ફૂલ મોજ આવી છે. બ્લોગમાં બન્યા રહેજો, હજી ફૂલ બાકાજીકીવાળા વિડીયો તમને આ વિડીયોમાં જ દેખાડવામાં આવશે. Thank you મારા કલેજાઓ. જાય છે ભાઈ, દાંતે કાઢે છે, પણ દાંત કાઢવાથી શરીર સારું રહે એટલે દાંત કાઢતા રહેવા પડે. જોઈ શકો છો તમે મહેનત ફૂલ છે. અમથા ઝીંગા મચ્છી તમે ખાઈ નથી શકતા મારા કલેજા. જો હવે પાણીના મોજાની વાટ જોશે.
તમે આ હોળકીના આ હોળકીના કાકા ખાલી ખાલી અંદર શું કરશો કે પકડશો ઝીંગા બીંગા?
ચાર મૂકવા જઈએ.
ઠીક, ઝાડ મેકીને વી આવવાનું.
કવર મૂકવું.
હાલો કાકા, તમે ઝાડ મેકીને બીજા કોક લઈને વ્યા જાય એવું થાય ખરી?
તો કઈ લ્યો નહીં.
નહીં થાય, આ થાય, ખાય કારે ખાય, કારે ખાય.
હે ને? એટલે એ મારું એ જ કેવું, આ બધા ઝાડ મેકી હોય.
અમારું ઓડી હા છે, બધી ઓડી રે, હા બાંધી રહ્યા નાનું રકડ્યું.
હા, આમાં ઝાડ તો છે નહીં.
હા, ઓડી છે બી.
ઠીક, અંદર છે એમાં.
અંદર છે.
આ જિંદગી ઉડી દઈને આવવા જ આવવાની છે.
હે, તો હાલો આપણે આંટો મારતા આવી.
હા, નહીં નહીં
એવું છે.
ના સર,
આ ભાઈની હારે જવાય કે ન જવાય?
એ ભાઈને અરે પીધેલા હે એટલે જવાય તો નહીં હે, જીવનો જોખમ છે.
જીવનો જોખમ થાય.
એ તો કઈ મી ખેલારિયા છે.
હા, એમ અમે અજાણ્યા છે એવી. જો ભાઈ ભાઈ હોળકી નાખે જોજો તમે કઈ રીતે નાખશે એ દરિયાની અંદર ધીમે ધીમે. આ તો ભાગી હું આઘાની ઓરાની બદલે. જોવો તમે કેવા મોટા મોટા મોજા આવે છે. હા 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 હા, અહીંયા ઉધીને આવી ગયા મોજા. જોવો આ લોકો જીવના જોખમ કરીને જાય છે ઝાડ નાખવા. તું હવે વ્યા જાઓ, હવે ઓછું થઈ ગયું. હા હો ભાઈ, આવ્યું આવ્યું મોજું આવ્યું. સંજયભાઈ, આમાં જવાય કે ન જવાય?
મના છે ભાઈ જો
ઉપાધિ થાય ને. જોવો જોવો, નાખી નાખી ભાઈ. જોવો બીજી જાય છે. પહેલી તો તમને દેખાડી મેં. જોવો બીજી હોળકી ગઈ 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 ગઈ. હાલો વહી ગઈ, પાણીમાં વહી ગઈ. અરે વાહ, મારા કલેજા ગયા હો ભાઈ, ગયા ગોટા કાઢતા કાઢતા. જોવો તમે હાવજના જળબા ફારી નાખે એવા મચ્છી મારો છે અહીંના. અરે વાહ, દે દે ને દે, કાંઈ ઘટે નહીં. જિંદ ઘટે તો જિંદગી જ ઘટે. સંજયભાઈ, તમારું શું કેવું છે? આની હારે બેઠીને શું થાય આપણી જિંદગી? ગોટાળે ગોટાળે ચડી જાય ને?
ગોટાળે ગોટાળે, એમાં બીજી વાત ના હોય.
કોઈ ખારા માણસ આવે.
એ આમ ઊંચા નીચે થાય તો આપણો હા હાથર હોય છે.
હા, તમે એમ કહો પીધેલા છે, કમ્પ્લેટ હાકે છે. જો એ વચ્ચેને કાંઈ ન હોય, જો કમ્પ્લેટ હાકે છે.
એ ઓલો ભાઈ વચારો છે ને એ પીધેલ છે,
આ સંજયભાઈની ભૂલના હિસાબે અમે જઈ ન શક્યા, નકર અમારે જવાનું હતું, અમને દરિયામાં આંટો મારવા મળી જાત. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ જાશું અમે. હજી વિડીયોમાં વિડીયોમાં બન્યા રહેજો. હજી અમારા સંજયભાઈ ઘણું બધું અમને દેખાડવાના બાકી છે.
બાકી છે.
બ્લોગમાં બન્યા રહેજો. Thank you.
હું તમને દેખાડું ખાલી હોડીમાં લાઈટો જો રાખી, ઓલી હોડીમાં લાઈટ જો ખાલી.
એમ હા હો ભાઈ, જુઓ તમે એક નંબર બધું ડેકોરેશન. લાખો રૂપિયા મીરા મીરા મદદની સ્ટીમરે છે. જો લગભગ.
બધી હોળકી જોવો તમે, તમને મોજ આવે તો જ બકે એવું લોકેશન છે. દીવ ગોવા બોવાનું કોઈ વસ્તુ ન આવે કાંઈ, એવી જોરદાર લોકેશનમાં તમને લઈને આવ્યો છું.
હા, લાઈટો બાઈટો કેમ છે?
હા હો ભાઈ,
યા ભાઈ નહીં, હમણાં હોડી ઉતારવા ન લાગે દરિયા.
હે
અરે ભાઈ, અમાર બીજા આવું ફરવા હું દરિયામાં
હા હા, હાલો ભાઈ, દરિયામાં ભાઈ ફરવા લઈ જાય છે અમને.
મફત ફરવા લઈ જાય.
જો લાઈટો બાઈટો કેમ છે?
હા હો ભાઈ, એક નંબર લાઇટો છે બધી.
હે
અલ સુગર સુગરા.
હા, હાલો હું ખેંચવા લાગુ. ક્યાં લો?
જો આ ભાઈ હવે હોળકીમાં અંદર લઈ જાય છે. અમને એમ કીધું છે આંટો મરાવશું, જોવી.
હા, તને ક્યાં મજા આવશે.
હલો ગાઈસ, અમે કઈ જગ્યા છીએ તમે કમેન્ટ કરજો.
આ તો અમારો જ માલ છે આ.
જો તમને એક નંબર નજારો દેખાડવી છે, જોઈ લ્યો તમે. જોવો તમે મચ્છીમાર કઈ રીતે જઈ રહ્યા છે. પાણી જેમ આવે ને એમ હોળકી નાખે છે અંદર. જો ગયા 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 ગયા. જો આ લોકોને કઈ આસાની નથી, કઈ રીતે જાય કઈ રીતે નહીં. અરે વાહ, અરે વાહ, ગયા ગયા હો ભાઈ. જો એક સામેથી હોળકી આવી. હા હા, જો પકડી લીધી પકડી લીધી પકડી લીધી. આમાં જીવનો જોખમ છે મારા કલેજા. તારે મચ્છીઓને ઝીંગા પકડાય છે, આમ નામ ખાઈ નથી લેવાનું. જો ઓલા લોકો વીઆઈ ગયા સામે. કમેન્ટ કરજો કયા ગામનો દરિયો છે આ. જો કેટલી હોળકીઓ પડી છે. સંજયભાઈ હાલો ને આપણે એક હોળકીમાં આંટો મારવી, જે એને વાપરવાના હો બસો દેવા પડે, એક મારી લેવી ચક્કર.
હા હા, તમારું શું કેવું સંજયભાઈ? આટો હો બસો ભલે બગડતા.
હા, એક માલ લે આટો. ભલે બગડી.
હા એમ, હા એમ, એક ચક્કર આંટો મરાવે તો મજા આવે.
ભાઈ પૂછી.
જોવો તમે, ઓલા ભાઈ તો વીઆઈ ગયા મચ્છી પકડવા માટે. એક નંબર દરિયો છે આ મોટા ભાઈ, જોઈ લ્યો પાણીના મોજા. એ એ એ મને પલાળી દીધો એવા તો મોજા છે. જો અમારા બૂટ પણ પલળી ગયા. એક નંબર દરિયો છે. આ ભાઈ તો હોળકીમાંથી લઈને વ્યાયા છે. તમે નજારો જોવો ખાલી દરિયાનો, એક નંબર છે ને લોકેશન જોવા જેવું. આપણા ભાવનગરમાં આવું લોકેશન જોવા ન મળે મારા કલેજા. જો સ્ટીમરિયું બધી કોર સ્ટીમરું જ છે.
ભાઈનું કહેવાનું એવું છે, મોજો પડે એટલે વીમો ના કરાય. લોકોનું કહેવાનું એવું છે, મોજો પડે ને તેમાં વીમો ના કરાય એવું કહેવાનું.
હા, ઓલા લોકો વિયા તો ગયા હમણાં દફક દઈને ચાર જણા.
બધા તરતા આવડતું
તને તરતા નથી આવડતું?
મને આવડે, તમને આવડે?
એ તો શીખી જાશું હવે, જીવ ઉપર આવે તો બધું આવડે. ઓલી કેમ ડૂબી નથી જાતી કે એકલી છે તો એ બાંધેલી હોય,
એ તો ઓલા પર હોય ને.
હોળકી બાંધેલી હોય ને?
હા, વટ તો બધી પાંટો લાગેલો હોય. એ ભાઈ, હમણાં જે આગાહી કેટલી ઓલાની જે તોફાનની ને, કાલ તો વરસાદ રાતના જ આવતો હતો, તો આ જરાક મોજો થઈ ગયો.
હા, જો આ બે ભાઈઓ છે ને અહીંના જ છે, મચ્છી પકડવા જાય. શું નામ તમારું ભાઈ? બોલો,
રોવન, રોવન, રોવન મારું જ નામ.
શું નામ તમારું? એ ભાઈ એ ભાઈ બે શરમાય છે, નથી બોલી રહ્યા. જો પાણીની મોજ,
હાલો, કેસા લાગુ?
જો સ્ટીમર સ્ટીમર. કમેન્ટ કરજો અમે ક્યાં છે એવી તમને ખ્યાલ હોય તો આ લોકેશન ક્યાંનું છે મારા કલેજા. હજી તો તમને ઘણું બધું દેખાડવાનું બાકી છે, બ્લોકમાં બન્યા રહેજો. Thank you.